રાજકોટમાં નાગરિક બેંકમાંથી ઉપાડેલ નકલી નોટોનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી મુજબ રાજકોટના રહેવાસી વિરેન્દ્રસિંહ સિંઘવ દ્વારા ગત અઠવાડિયા પહેલા તેમના ધર્મપત્નીના નાગરિક બેંકના એકાઉન્ટમાંથી એંસી હજાર રૂપિયા ઉપાડવામાં આવેલ, જેમાંથી અઢાર હજાર રૂપિયાની નકલી નોટો આવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આરબીઆઈ દ્વારા જે નોટના ફીચર્સ આપવામાં આવે છે તે ચકાસતા એમને ડુપ્લિકેટ નોટની શંકા ગઈ હતી, જેને લઈને લેટર મારફતે આરબીઆઈ તેમજ ગવર્નર સહિતના લોકોને રજૂઆત કરવામાં આવી છે અને આગળ કાયદાકીય લડત કોર્ટ કહેશે તે મુજબ લડવામાં આવશે તેમ વિરેન્દ્રસિંહ સિંઘવે જણાવ્યું છે.
મારું નામ વિરેન્દ્રસિંહ બી સિંધવ છે અને મારો મુદ્દો છે ડુપ્લિકેટ કરન્સીનો કે જે બેંકોમાંથી આવે છે. નાગરિક બેંકમાંથી મારા મિસિસના ખાતામાંથી જ્યારે મેં એંસી હજાર રૂપિયા ઉપાડ્યા છ થી સાત દિવસ પહેલાં, ત્યારે મને એમાં શંકા ગઈ હતી, એટલે મેં યુવી લાઇટથી બધું ચેક કર્યું કે જેના ફીચર્સ આપે છે આરબીઆઈ, બરાબર, એમાં એ તેમાં કલર ચેન્જ નથી થતો. મેઇન તો સિરિયલ નંબરનો સિરિયલ નંબર ઉપર યુવી લાઇટથી પ્રકાશ નાખીએ ને તો તેનો કલર બ્લેકમાંથી લાઇટ ઓરેન્જ ટાઈપનો થઈ જાય. જે બ્લેક કે બ્લેક રહે છે ને એ યુ આરબીઆઈમાં છાપેલી નોટ હોતી નથી. સૌથી પહેલાં એક સિરિયલ નંબર, મેં તમને જેમ કીધું એમ કે જેનો કલર ચેન્જ થાય યુવી લાઇટથી. બીજો મુદ્દો, જે ઉપર આરબીઆઈ લખેલું હોય છે, ભારતીય રિઝર્વ બેંક, એ પણ ઘણામાં એમ્બોઝ હોતું નથી, જે બ્લાઇન્ડ લોકો માટે આપેલું છે. બ્લાઇન્ડ લોકો માટે જે આપેલું છે કે હાથ ફેરવી ફેરવીને એ લોકો જોઈ શકે કે કેટલા નોટ છે, તો તેમાં પણ પ્રોબ્લેમ આવે છે. ડુપ્લિકેટ નોટમાં ઘણી વાર હોતું નથી. સૌથી મહત્વનો મુદ્દો, મેં જેમ તમને પહેલા કીધું છે સિરિયલ નંબર, બેંક નહીં નોટ ઉપર સિરિયલ નંબર, તેને યુવી લાઇટથી તમે જોવો, એનો કલર ચેન્જ નથી થતો, મતલબ કે ડુપ્લિકેટ છે.
ખાસ તો આ
નહીં, નથી ગયો. મારે જાહેર કરવું છે પ્રજા સમક્ષ આપના દ્વારા, મીડિયાના માધ્યમ.
તમે
મેં રજૂઆત કરી છે લેટરથી R B I Governor, Supreme Court of India, High Court Gujarat, President of India. આ કરેલી છે મેં ડેટ શનિવાર.
સ્થાનિક કક્ષાએ શા માટે રજૂઆત નથી કરી?
કારણ કે સ્થાનીય કક્ષાનો મુદ્દો નથી, રાજકોટ પોલીસ કે ગુજરાત રાજ્યનો મુદ્દો નથી, આ રાજ્ય આખા દેશનો છે.
પણ અત્યારે તો આપની પાસે રાજકોટમાંથી not duplicate મળી છે ને, તો રાજકોટમાં તો ફરિયાદ કરવી જોઈએ.
હા, કરવી જોઈએ, પણ મારા લોયરનું કહેવાનું એવું છે કે આ આખો મુદ્દો છે રાજકોટ પૂરતો સીમિત નથી. કાયદાકીય લડત આગળ જે પ્રમાણે કોર્ટ કહેશે એ પ્રમાણે ચલાવશું. નહીં, અત્યારે મેં બધી એપ્લિકેશન જ આપેલી છે, જે મેં તમને કીધું છ જગ્યાએ તે જગ્યાએ.
કોર્ટ કેસ દાખલ કરશો આપ?
હાજી,
ક્યારે?
આમનો શું જવાબ આવે છે આ લેટરનો ત્યાર પછી.
ત્યાં સુધી આપ રાહ જોશો?
હાજી.